Hi friends, welcome back to Knowledge Garden. ધોરણ દસમાં જો તમને સારી ટકાવારી લેવી હોય તો તમારો જે ચેપ્ટર છ છે એના બંને પ્રમેય તમને આવડવા જ જોઈએ. સમજી લો કે બેમાંથી એક પ્રમેય તો હશે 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 ને હશે જ બોર્ડની અંદર. અને તમને ખબર જ છે કે હવે તો ઘણા બધા પ્રમેય, પાયથાગોરસ, પાયથાગોરસ પ્રતિપ્રમેય, આ તો બધું નીકળી ગયું છે, માત્ર બે જ પ્રમેય છે. તો તમારી બે પ્રમેય કડોકડ પાકા કરી જ લેવા જોઈએ કે જેથી કરીને બંનેમાંથી કોઈ પણ એક પ્રમેય અથવા ક્યારેક બોર્ડની અંદર એ બંને પ્રમેય તમને જો છઠ્ઠા ચેપ્ટરના પૂછાઈ જાય તો સીધા વિભાગ ડીમાં પૂછાય છે, તો તમારા ચાર ને ચાર આઠ માર્ક્સ રોકડા થાય. એક પ્રમેય પણ પૂછાય તો એ તમારા ચાર માર્ક્સ રોકડા થાય. એટલે પ્રમેય છે એ એવી વસ્તુ છે કે જે કન્ફર્મ જ છે પૂછાવાની છે, તો તમારે કરવા જ જોઈએ. આનાથી પહેલાંના વિડીયોમાં મેં સપ્રમાણતાનો પ્રમેય છે બહુ જ ટૂંકી અને સરળ રીતથી સમજાવ્યો છે. આજના વિડીયોમાં આપણે જોશું સપ્રમાણનો પ્રતીક પ્રમેય, કારણ કે એ પણ પૂછાવાની શક્યતા એટલી જ છે. આપણે કહીએ ને સંભાવના, બંને પ્રમેયની સંભાવના એક દૂતીયાંશ ફિફ્ટી ફિફ્ટી રહેલી છે. તો વધુ સમય ન બગાડતા આજના વિડીયોમાં આપણે જોઈએ સપ્રમાણતાનો પ્રતીક પ્રમેય. તો ચાલો આપણે શરૂ કરીએ હવે સપ્રમાણતાનો પ્રતીક પ્રમેય, જે વિભાગ ડીમાં પૂછાય છે. સપ્રમાણતાનો પ્રતીક પ્રમેય, એની અંદર જો તમને વિધાન ના આપેલો હોય તો તમારે વિધાન લખવું પડે, ન લખો તો તમારા માર્ક્સ કપાઈ જાય. ખાલી એટલું લખેલું હોય કે સપ્રમાણનો પ્રતીક પ્રમેય લખો તો તમારે વિધાન લખવાનું. આકૃતિ દોરી અને આકૃતિમાંથી જોઈને પણ તમે વિધાન લખી શકો છો. ખાલી વિધાનની અંદર ક્યારેય નામ આપવાના નહીં. વિધાનમાં તમે આમ લખી શકો કે જો કોઈ રેખા છે એ ત્રિકોણની બે બાજુઓનું સમપ્રમાણમાં વિભાજન કરતી હોય તો એ રેખા ત્રીજી રેખાને સમાંતર હોય. આવી રીતે આકૃતિમાંથી જોઈને લખી શકો છો. પ્રતીક પ્રમેય એટલે આપણે જે સપ્રમાણનો પ્રમેય સાબિત કર્યો છે, જો જો વિડીયો આખો એનો પ્રમેયનો વિડીયો મેં મોકલેલો છે. સપ્રમાણની અંદર શું હતું કે આપણને આ રેખા ડીઈ છે એ બીસીને સમાંતર છે એમ પક્ષમાં આપી દીધું હતું, અને એ ડી રેખા છે આ બંને રેખાઓ બાકીની જે છે ત્રિકોણની એબી અને એસીનું એનું સમાન ગુણોત્તરમાં વિભાજન કરે છે એમ સાબિત કરવાનું હતો. હવે આ એનાથી ઊંધું પ્રમેય છે, ઊંધું પ્રમેય છે એટલે આપણે એને પ્રતીક પ્રમેય કહીએ છીએ. અહીંયા એમ કહે છે કે કોઈ રેખા છે એ ત્રિકોણની બે બાજુઓનું સમાન ગુણોત્તરમાં વિભાજન કરે છે તો સાબિત કરો કે તે રેખા ત્રીજી રેખાને સમાંતર હોય. એટલે કે ઓમાં પક્ષમાં હતું ડીઈ સમાંતર બીસી અને અહીંયા સાધ્યમાં આવશે ડીઈ સમાંતર બીસી. એટલે જે ઓમાં આપેલું હતું અહીંયા આપણે એ સાબિત કરવાનું છે, ને જે સપ્રમાણના પ્રમેયની અંદર સાબિત કરવાનું હતું અહીંયા આપણને પક્ષ તરીકે આપેલું છે.
પક્ષમાં લખવાનું ત્રિકોણ એબીસી માં એડી છેદમાં ડીબી બરાબર એઈ છેદમાં ઈસી, બરોબર? એટલે કે આ બે ત્રિકોણની જે બે બાજુઓ છે એનો સમાન ગુણોત્તરમાં વિભાજન થયેલો છે. જો આ એબી છે તેના બે ગુણોત્તર એડી છેદમાં ડીબી અને એસી ના બે ટુકડા એઈ છેદમાં ઈસી, બંને કેવા છે? સરખા, અને ગુણોત્તર એટલે એકબીજાના છેદમાં. તો પક્ષમાં આપણને સપ્રમાણતાનો હતો, એમાં સાધ્ય હતો, પ્રતિપ્રમેય છે તો એની અંદર શું થઈ ગયો? પક્ષ થઈ ગયો. અને સપ્રમાણમાં જે પક્ષ હતો ડી સમાંતર બીસી બીસી આપેલા હતા, અહીંયા આપણે એ સાબિત કરવાનો છે. તો સાબિતીમાં આપણે જઈએ કે ભાઈ આપણે આ ડી છે એ બીસી ને સમાંતર કરવા છે, તો સાબિત સાબિતી ધારો કે રેખા ડીઈ એ એબી અને એસી ને સમાન ગુણોત્તરમાં વિભાજન કરે છે. આપણને કીધું જ છે કે કોઈ એક રેખા છે એ એબી અને એસી નો સમાન ગુણોત્તરમાં વિભાજન કરે છે, તો ઈ રેખા કઈ? તો આપણે અહીંયા લખ્યું કે ધારો કે ઈ રેખા કઈ છે? ડીઈ છે, જે ત્રિકોણ એબીસી ની એબી બાજુ અને એસી બાજુનો સમાન ગુણોત્તરમાં વિભાજન કરે છે. પણ એ જે ડીઈ છે એ બીસી ને સમાંતર નથી. આપણે ડીઈ બીસી ને સમાંતર સાબિત કરવાની છે, પણ આપણે લખશું પણ ડીઈ છે એ બીસી ને સમાંતર નથી. એટલે પેલા અહીંયા આખું નામ લખ્યો કે ધારો કે ત્રિકોણ એબીસી માં કોઈ ડીઈ રેખા છે, આવી રીતે પણ તમે લખી શકો કે ત્રિકોણ એબીસી માં કોઈ ડીઈ રેખા છે એ ત્રિકોણ એબીસી ની બાજુઓ એબી અને એસી ને સમાન ગુણોત્તરમાં વિભાજન કરે છે, પરંતુ એ ડીઈ છે એ બીસી ને સમાંતર નથી. આવી રીતે પણ સિમ્પલ ભાષા લખી શકો છો, શબ્દોમાં જે બધું લખવાનું હોય. હવે જો ડીઈ એ બીસી ને સમાંતર ન હોય તો બીસી ને સમાંતર થાય એવી કોઈ આપણે રેખા દોરવી પડે. એટલે આપણે બીજા પોઈન્ટમાં લખવાના. આ તમારો થયો પહેલો પોઈન્ટ. પહેલા પોઈન્ટમાં આપણે લેક્ચર જ લખ્યો. શું લેક્ચર લખ્યો? કે કોઈ ત્રિકોણ એબીસી માં કોઈ રેખા ડીઈ છે જે એબી અને એસી નું સમાન ગુણોત્તરમાં વિભાજન કરે છે, પણ ઈ ડીઈ છે એ બીસી ને સમાંતર નથી. આ પેલો પોઈન્ટ લેક્ચરનો. હવે બીજો પોઈન્ટ, જો ડીઈ બીસી ને સમાંતર ન હોય તો હવે આપણે બીસી ને સમાંતર કોઈ એક રેખા તો દોરવી પડશે. તો આપણે લખવાનું ડી માંથી જ, ક્યાંથી? ડી માંથી જ બીસી ને સમાંતર હોય એવી ધારો કે કોઈ એક રેખા કઈ છે? ડીઈ ડેશ છે. એટલે આપણે એ ધારી કે ડી માંથી બીસી ને સમાંતર હોય એવી કોઈ રેખા કદાચ ડીઈ ડેશ હશે. એટલે કે ધારી લીધી કે ધારો કે ડી માંથી બીસી ને સમાંતર રેખા કઈ છે? ડીઈ ડેશ છે. જો ડીઈ ડેશ છે એ બીસી ને સમાંતર હોય તો એડી છેદમાં ડીબી આવવો જોઈએ અને એઈ ડેશ છેદમાં ઈ ડેશ સી આવવો જોઈએ, કારણ કે રેખા સમાંતર હોય તો એના ગુણોત્તર કેવા હોય? સમાન જ હોય. એટલે કે જો ડી માંથી, એટલે બીજા પોઈન્ટની અંદર લખવાનું કે બિંદુ ડી માંથી બીસી ને સમાંતર ડી ડેશ રેખા છે, માટે એડી છેદમાં ડીબી બરાબર એઈ ડેશ છેદમાં ઈ ડેશ સી થવો જોઈએ. પણ એડી છેદમાં ડીબી તો પક્ષમાં તો જો આપણને શું કીધું છે કે એડી છેદમાં ડીબી બરાબર તો શું છે? એઈ છેદમાં ઈસી છે. તો એડી છેદમાં ડીબી ની જગ્યાએ આપણે શું લખી શકીએ? એઈ છેદમાં ઈસી લખી શકીએ, કારણ કે આના બરાબર જ આ છે.
તો હવે જોઈએ તો એડી છેદમાં ડીબી બરાબર એ ડેશ છેદમાં ઈ ડેશ સી. તો એડી છેદમાં ડીબી ની જગ્યાએ આપણે આ રકમ લખીએ છીએ કે એડી છેદમાં ડીબી બરાબર એ છેદમાં ઈસી છે, તો એનો મતલબ એ ને એ ડેશ કેવા થયા કહેવાય? સરખા થયા કહેવાય. ઈસી અને ઈ ડેશ સી પણ કેવા થયા કહેવાય? સરખા. અહીંયા જુઓ, એ એ કોમન છે, અહીંયા સી સી કોમન છે, તો એનો મતલબ ઈ અને ઈ ડેશ પણ કેવા હોય? સરખા હોય. ને જો ઈ ડેશ ને ઈ સરખા હોય તો ડી પોતે જ શું થઈ જાય? ડી ડેશ થઈ જાય. એટલે કે ડીઈ અને ડી ડેશ બંને રેખા સરખી થાય. પણ ડી ડી ડેશ રેખા જે છે, ડીઈ ડેશ, એ બીસી ને સમાંતર છે એમ આપણે કીધું છે. તો જો આ બંને રેખા સરખી હોય તો જો આ સમાંતર હોય બીસી ને તો ડી પણ કેવી હોય? બીસી ને સમાંતર હોય. તો આ થયો આપણો સપ્રમાણતાનો પ્રતીક પ્રમેય. બહુ જ સરળ છે અને ચાર માર્ક્સ રોકડા લે એવો છે. તો કડોકડ આ પણ તમે પાકો કરજો. હવે સપ્રમાણ અને સપ્રમાણ બંનેના આપણે પ્રમેયો જોઈ લીધા છે, પ્રતિપ્રમેય પણ જોઈ લીધા, સપ્રમાણનો પણ પ્રમેય જોઈ લીધો. તો આશા છે કે તમને આ વિડીયો ગમ્યો હશે અને સરળ રીતે તમને બધું બરોબર સમજાણું હશે. તો તમે મને કોમેન્ટ્સમાં જણાવજો તમને સમજાણું કે નથી સમજાણું. તમારા જે અભિપ્રાયો છે તે પણ મને જણાવજો તમારી કોમેન્ટ્સની અંદર મને, જેથી મને ખ્યાલ આવે કે કંઈ ફેરફાર કરવાનું હોય તો હું કરી શકું. અને વધુને વધુ વિદ્યાર્થીઓને આ વિડીયો શેર કરજો. બસ આજના વિડીયોમાં આપણે આટલું જ. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત, સૌ ભણે સૌ આગળ વધે. બાય.